નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકામાં પાંચ વર્ષનું બાળક સિસોટી ગળી ગયું હોવાની ઘટના સામે આવી હતી, જેમાં સિસોટી બાળકની શ્વાસનળીમાં ફસાઈ જતા પરિવારજનો તાત્કાલિક હોસ્પિટલ પહોંચ્યા હતા. વડોદરાની સયાજી હોસ્પિટલમાં બાળકને દાખલ કરાયો હતો. ડોક્ટરે સફળ સર્જરી કરીને બાળકની શ્વાસનળીમાંથી સિસોટી કાઢી હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકામાં પાંચ વર્ષનું બાળક સિસોટી ગળી જતા વડોદરાની એસસીજી હોસ્પિટલમાં દાખલ કરાયો હતો, જેમાં સિસોટી બાળકની શ્વાસનળીમાં ફસાઈ હોવાનું તબીબીએ જણાવ્યું હતું. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે પાંચ વર્ષનું બાળકને શ્વાસનળીમાં ફસાયેલી સિસોટી નીકળવા માટે એસસીજીના એન્ટી વિભાગ દ્વારા સફળ સર્જરી કરી હતી અને બાળકની શ્વાસનળીમાંથી સફળતાપૂર્વક સિસોટી કાઢી હતી. બાળકના ગળામાંથી સિસોટી કાઢતા પરિવારમાં હાશકારો થયો હતો. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.